જુનાડીસા ખાતે સંત શ્રી રોહિદાસ રિસર્ચ સેન્ટર ખાતે સો ગામ ડીસાવળ રોહિત સમાજ, ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ અને સંત શ્રી રોહિદાસ સેવા ટ્રસ્ટની સંયુક્ત ઉપક્રમે સમૂહ લગ્નોનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ અવસરે સમાજના સાક્ષીએ ત્રીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ડીસાવળ રોહિત સમાજના પંચ પટેલ બબાભાઈ પુનડિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ સમૂહ લગ્નોત્સવમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, ભોજનદાતા દિનેશભાઈ પુનડિયા, સમાજના અગ્રણીઓ અશ્વિનભાઈ પરમાર, મુકેશભાઈ સોલંકી, સોનાજી ચૌહાણ, સોગામ ડીસાવળ રોહિત સમાજના અન્ય આગેવાનોએ પણ હાજરી આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો અને દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા અને રોહિત સમાજના કાર્યો માટે હંમેશા તત્પર રહેવાની ખાતરી આપી હતી. તેમણે સમાજને વ્યસન મુક્ત બનાવવા માટે પણ અપીલ કરી હતી અને સામાજિક સમરસતા પર ભાર મૂક્યો હતો. આ સંપૂર્ણ કાર્યક્રમ ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ ડીસા અને સંત શ્રી રોહિદાસ સેવા ટ્રસ્ટના ઉપક્રમે યોજવામાં આવ્યો હતો. ટ્રસ્ટના પ્રમુખ વિક્રમભાઈ સોલંકી, જગમાલભાઈ સોયલા, વેલાભાઈ ઢુવા, ચેલાભાઈ છત્રાલિયા, દશરથભાઈ પાલડી તેમજ અન્ય નામી અનામી આગેવાનોની ઉપસ્થિતિમાં ડીઆરએસની સંપૂર્ણ કારોબારી ટીમે છેલ્લા એક મહિનાથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. ગામના યુવાનોએ પણ આયોજનમાં સક્રિયપણે યોગદાન આપ્યું હતું. ડીઆરએસ ટીમે સમાજના તમામ દાતાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.